જો
હો, વિદેશ આવો ને પૈસા કમાવો. ટાણા. આના પછી હું અલ્બાનિયા વિશેનો એક વિડીયો પણ મૂકવાનો છે. બે ચાર લોકોની મને કોમેન્ટ આવેલી છે ને હાલ છે ને અલ્બાનિયાની અંદર થોડીક વેકેન્સી અમુક અમુક કંપનીની એવી ખુલ્લી છે, કંપનીમાં પણ એવું કંઈ કાઢી લેવાનું છે નહીં. આના પછીના વિડીયોની અંદર હું તમને હકીકત જણાવીશ, કેમ કે વિડીયો માટે મારે થોડુંક જાણવું જોશે. એટલે આપણે ફાંકા ફોજ કરવામાં તો હોય નહીં, બધી મજા આવે એમ ફાંકા ફોજ તો કરી ન દેવાય, એટલા માટે તમે જોવો અત્યારનો આ વ્યૂ ખાલી
આ અમારું ઘર હતું નિલેશભાઈ.
વરસાદી વાતાવરણ થઈ ગયું.
આ તો ગળ હતું ને. અહીં તો બે રહેતા હતા.
અહીંથી આવવું ને અહીંથી જવું કા. બે વર્ષ પહેલા બે વર્ષ પહેલા અમે આ શહેરમાં આવ્યા હતા અને શરૂઆતની અંદર હકીકતની વાત કરું ને તો અમારા દિવસો કઠણાઈને એવા હતા ને કે અમે ડિલિવરીની જોબ કરતા અને જો આ બધી જગ્યાએ અમે ડિલિવરી ઉપાડતા અને ડિલિવરી દેતા.
સુરજનમાં તો બહુ મજા આવી.
અને અહીંયા અહીંયા છે ને આપણે કેમ ઓલા રાજકોટમાં ને અમદાવાદમાં ટેક્સીવાળા ઓટોવાળા ભૂંડડાવાળા બેઠા હોય એ રીતે ભાઈ બે હતા અને ઓર્ડરની રાહ જોતા.
ઇજ્જત જ નહીં અમારી.
તેથી અમારી કાંઈ ઇજ્જત જ જોતી ના, અમને કાંઈ હું હેલો how are you કાંઈ આવડતું હતું કે ન કોઈ વસ્તુ હતી, પણ હવે એ ટુ ઝેડ છે.
રાત્રે બી આવી જાય. કોઈ જગ્યાએ બી દારૂ ના મળે નાસ્તો, રાત્રે અમે બે વાગે બી આવીએ. હું
રાતે બે વાગે આ ખુલ્લો જ હોય.
આ બાજુ ચલો, અહીંયા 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 આગળ જઈએ. પેલા મેળો તો અંદર ફરી જઈએ, ગાર્ડનમાં ફરી જઈએ.
ગાર્ડનમાં પણ ઉતરીને જાવ, વાંથી બી જાઉં, વાંથી ઓલા લોઢાના સ્ટીલે.
હા,
હાલો
ઉભો રહેજે ભાઈ.
નથી કોઈ, હાલો ને.
ના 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 ના, કોઈ રિસ્ક નહીં લેવાનું.
આ નિલેશભાઈ અમારા સિગ્નલ ક્રોસિંગ કરવાની ના પાડે છે. આપણે જવું છે પેલા ડુંગર ઉપર.
આના કરતા આપણે ખાસે આવી ગયા પ્લેટિના બાજુ ના. હા, હું પ્લેટિના આગળ તો સીધા પ્લેટિના આવી ગયા.
જો મિત્રો આ છે ને લવ બ્રિજ છે, આ તમે જોઈ લો. અહીંયા જે એકાબીજાને પ્રેમ કરતા હોય ને એ પોતપોતાના નામના તાળા મારી જાય છે. જો આ બ્રિજમાં દેખાય છે, હોય ધર્મ હોય, માન્યતા હોય, બધું હોય. અને આ જો માસીમાર મોટા શિકારી ઉપડી ગયા છે માછલાને મારવા. ફોટો પાડો, હાલો હું મારા નિલેશભાઈને એક મસ્ત મજાનો ફોટો પાડી દઉં.
હા, પાડવાનો આખો આમ હજી લખવાનો બહુ બાકી છે એટલે મેં જોયા છે.
હવે અમે ધીમે ધીમે અહીંથી જઈ રહ્યા છીએ ડુંગરની તરફ અને ડુંગરની મજા કંઈક અલગ જ છે. અહીંથી વહેલા પૂગ્યો હું અભી એક ફેર અહીંથી ચડ્યા હતા.
હા, એ તો મને ખબર છે. વહેલા પગે પછી અચાનક વરસાદ પડી ગયો ને એટલે લપસી જવાનો બહુ ચાન્સીસ છે.
હા અહીંથી પાડવો તમારો બહુ મસ્તીનો આવે છે, પાડ દઉં?
અહીં નહીં પડવો, ચલો બહુ પાડવા ઉપર પાડી છે.
હાલો તો લારા લારા લારા.
શું નજારો છે યાર. અને ઓલા માછીમારો બેઠા છે.
આપણા ઇન્ડિયામાં જેટલી દેશી માન્યતાઓ નથી, અંધશ્રદ્ધા નથી, અહીં બી અંધશ્રદ્ધા છે.
અહીંયા પણ ધર્મ હોય છે, અહીંયા પણ શ્રદ્ધાઓ હોય છે.
ભૂત વાળો વિડીયો બનાવવાનો છે તારે.
બાઈ છે ભાઈ,
હા,
કતરાતી હતી ગધેડીની.
ભાઈ તો કાનમાં લેશું ભેગા.
ઓહો, જો જુનાગઢના ગિરનાર જેવા પગથિયા. આ રોમ સામ્રાજ્યનો એક જે ગઢ બનાવેલો હતો એ ગઢ અત્યારે ક્લુઝ નાપોકાની અંદર જૂનો થઈ ગયેલો છે અને ગઢમાં હવે અમે ફરવાની શરૂઆત કરી દીધી છે. તો તમે જોડાયેલા રહેજો અને ગઢ જોજો. અત્યારે હવે અહીં બધું નવું મેન્યુફેક્ચર કરી નાખેલું છે, પણ જૂનવાણી કેટલું આમ જે રીતે આપણે પર રાજસ્થાનની અંદર ટેકરાઓ ઉપર સ્પેશિયલ જેમ કિલ્લા બનાવવામાં આવે ને એ જ રીતે અહીંયા પર સિસ્ટમ હતી જ, એવી નહીં રાજાશાહીની સિસ્ટમ એ જ હતી. જોઈ શકો છો. હજી તો અમે નહીં એટલા જ ચડેલા છે, તો પણ નવું સિટી કેટલું દેખાવા માંડ્યું છે. તો હજી ઉપર લગીને ચડશું ત્યારે તો કેટલું દેખાશે. શ્વાસ ચડે નિલેશભાઈ. હું
હમ બહુ દિવસ ચડીએ ને આપણે એટલે.
હમ જો અહીંયા જેલનું બાંધકામ હતું ને ત્યારે પડી ગયેલી છે, એટલે ખાનાની અંદર પક્ષી જાનવર રાખવામાં આવતા છે. ટૂંકમાં એ છે ને કે આ લોકોનો સ્ટાર્ટિંગનો ગેટ હતો, તો સ્ટાર્ટિંગના ગેટ આગળ જેલ જેવા ખાના બનાવ્યા અને એમાં ભક્ષિક જાનવર રાખે. હમ ફોનને હવે કાયદેસર ડુંગર ચડી ગયો છું. કેટલી શાંતિ છે આમ તમે જુઓ ને, ઝાડ કેટલા બધા મોટા મોટા, એકદમ આમ પ્રાકૃતિક અને સૌંદર્ય અને મજા આવી જાય એવો માહોલ વાળું બધું છે. સફેદ કબૂતર, જા કબૂતર જા.
પબ હતો, પાળીને બંધ કરી દીધો અને ટુરિસ્ટ પેલેસ કરી નાખેલો હતો, પણ હવે અત્યારે શું શિયાળાને લીધે બધું બંધ હતું. હવે બધું ધીમે ધીમે ખુલશે, ઉનાળો ચાલુ થયો.
થોડો થોડો પાડે એક બારો લે યાર.
વાંથી બહુ મસ્ત આવી આજ સીનનું. હા,
આ ક્યાં બેઠો છું કમ્પ્લીટ એટલે કહું.
તો આ છે રાજાના આપણે જે ચર્ચ, આપણે કેમ રાજાનો કિલ્લો એમાં મંદિર બનાવેલું એમના કુળદેવીનું, તો અહીંયા મસ્ત મજાનું ચર્ચ બનાવે છે, તમે જોઈ શકો. અને વ્યૂ જો ખાલી, આખું શહેર અહીંથી એક જ નજર બંધ કેદની અંદર આવી જાય. હવે ચર્ચનો નજારો તમે જોઈ લેજો, કેટલી આમ હરિયાળી સુંદરતા, જેમાં આપણે ટુરિસ્ટ પ્લેસ હોય એ જ રીતના બે ભૂરીઓ છે અને બે અમે છીએ. તો હવે અમે એના સામે વાતો કરીશું એની ભાષામાં, કેમ કે અમને તો લેંગ્વેજ આવડે છે, તમને તો કંઈ આવડતું નથી, તો અમે અમારી મજા કરીએ. હવે ઊભી રહેજો પપ્પાની ભરીઓ, અમે આવીએ જ છીએ ધીમે ધીમે. હા, એટલે તમારો ભાઈ અભિમાન નથી કરતો એમ કે મને લેંગ્વેજ આવડે છે એવું, પણ આ તો ખાલી તમને હી કહું છું કે યુરોપની કોઈ પણ કન્ટ્રીમાં તમે જાઓ એટલે એની લોકલ લેંગ્વેજ શીખી લ્યો, એટલે તમને મજા ને મજા છે. જો અમારા નિલેશભાઈ ગિફ્ટમાં આપશે. કેને આપું નિલેશભાઈ?
નાખું હતી છૂટું.
ગ્રીન કલર ગમે ને તમને?
તારે રોહી ચાલશે તારે.
અચ્છા, રામ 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 રામ, મને ડોસી દેવાની તમારે આવું કરવાનું. ધીમે ધીમે ઉતરી રહ્યા છીએ.
સામે જઈને ટ્રામમાં બેસીએ.
સ્ટ્રેનિસ સ્ટ્રેનિસ સ્ટ્રેનિસ.
હવે સામે જઈને ટ્રામમાં બેસીએ સીધા કોફલેન્ડ જતું રહેવા દે.
હું હાલો,
કોફલેન્ડ પેલા કોફલેન્ડમાં જવું છે કે એ જોશીવાળા કોફલેન્ડમાં જવું છે.
ક્યાં જવું હોય ને, જ્યાં તમને મન થાય ને જાય.
પછી જોશીવાળા કોફલેન્ડ દારૂ નહીં મળે ખાલી બુઢ્ઢાનો.
હમ
એટલે આપણે આજ જવું પડશે પાછળ વાળા.
તો આપણે મોટા કોફલેનમાં જ જાય. હાલો,
પછી આપણે એશિયન ટોરમાં જઈને પછી આપણે નીકળી જઈએ.
ઓકે,
ઈચ્છા થાય તો ખાવા જઈએ.
એક ને ત્રીસ થઈ ગઈ બરોબર, તો અહીં આપણે નીકળી જાઉં.
ખાવાની ઈચ્છા તો
મસ્ત મજાનો પહાડ ફરી લીધો હે, અને પહાડમાં જે મજા આવી એની વાત જ ના હાલે.
બોલિંગ
પૂરીઓ જોડે વાતું ચીતું પણ કરી હો તમારા ભાઈ, એમ થોડીક આમ કરી આમ તેમ ફલાણ ઠેકડે ક્યાંથી હો ને હું ના ભાઈ પૈણી ગયેલ હતી યાર. મને હંમેશા પૈણેલ જ જડે, વાંઢો કોઈ હાથમાં જ નથી આવે. મરી ગયો, બે વર્ષથી ગોતું. હે, બે વર્ષથી હું તો ગોતું, આ બધાના હાથમાં બધાને ગર્લફ્રેન્ડ હોય, મને જ નથી જડતે. કરમ ભમરારો હું એમ તો. ત્યાં તમને યુટ્યુબમાં ક્યાં લાઈક કે વ્યૂ કે કંઈ આવે તમે જોતા હો? એટલે આમ મનમાં આમ કંઈક કંઈક વાર એટલે આમ મનમાં એમ થાય કે હું જિંદગીમાં હું કામ કરવા જયો.
આ ગાડી જો, ગાડી જો અંદર ટ્રેલરમાં
જોઈ લો, આ હવે જશે બધા ટ્રેકિંગ વાળા છો ગાડી.
બબડી વાઈટ તો જાય.
હા હા, ક્યાં હોય ગયો હવે તો. હા, આપણે ક્યાં જવું છે?
અંદર અંદર
ઘુમરે ચડી ગયો હો હું.
આ બસ બસ કઈથી આવશે સ્ટેન્ડ એ
વાંસ જ જવું છે.
જવું તો પડશે. શું પાંચ નંબર બે જશે અહીં કેમ અહીંયા આવે તો તમે લોકો પાંચ નંબરમાં અહીં તો ઉતરો સિન્સે પર.
કેટલા નંબરમાં બેસ્યું? અહીંયા પાંચ નંબરની ક્યાં આવે?
પાંચ નંબર રેલવે સ્ટેશન જાય, પાંચ નંબર રેલવે સ્ટેશન જાય, એ વાળી બી રેલવે સ્ટેશન જાય.
હે, ખબર નથી તો.
આઠ નંબર, પાંચ નંબર આ બધું અહીંયા આવે.
હાલો તો આઠ નંબર પાંચ નંબર જાય. નિલેશભાઈ કી એમ.
ઓય આલો ટપાટપ કરો. ઓય ઓય આલો ટપાટપ.
હા,
આ એપાર્ટમેન્ટમાં આવેલો.
અહીંયા.
અહીં એપાર્ટમેન્ટ છે ને, કઈ ઉપર બતાવ તમને.
હા
તો દરવાજો આ રહ્યો, આ નહીં વાળ્યો. આ પેલું વ્હાઈટ એક્ટિવા પડ્યું ને એમાં અંદર
હા, હવે અમે આવી ગયા છીએ ટ્રામની અંદર બેસવા માટે. One zero one one zero two અને જૂની કોપલેન્ડ સ્ટોર પર અમારે જવું છે.
ના પકડી લઈએ. ચાલો લઈ જાઓ, ઉતરો હવે અહીંયા પકડાવો.
તો અમે હવે ટ્રામની રાહ જોઈએ છીએ અને આજે છે ફ્રાઈડે એટલે ટિકિટ આપવાની છે નહીં, એટલે આજે મજા આવે ત્યાં અમે સફર કરશું.
આમાં વિડીયો લઈ જતા રહો તારો આમાં આવે તો વિડીયો ઉતારો ઉતારજો.
હમ હા, આજે રજનીકાંતની ગાડી આવી. કેટલો અવાજ કરે છે? ટ્રામ આવી ગઈ છે અને આપણે ટ્રામમાં બેસી જવાનું છે. ખોલો ભાઈ ખોલો, દબાવો.
હા, બધું દબાવ દઉં.
એકલું એકલું.